વિસનગરની ગૌરવગાથા: રમણીકલાલ મણિયારની 1962ની દીર્ઘદ્રષ્ટિને નવી ઊંચાઈ, મંત્રી નિકેતુભાઈ મણિયારે કર્યું ભૂમિપૂજન. અદ્યતન લાઇબ્રેરી અને હોલ જેવી સુવિધાઓ પૂર્વ વિદ્યાર્થીઓએ સહયોગ આપવા માટે વિસનગર શહેરની શૈક્ષણિક ઓળખ સમાન અને મહિલા સશક્તિકરણનું પ્રતીક ગણાતી શ્રીમતી સી.સી. મહિલા Arts and Seth C. N. Commerce College હવે તેના ઇતિહાસના એક નવા મહત્વપૂર્ણ તબક્કામાં પ્રવેશી છે. સંસ્થાના સ્થાપક સ્વર્ગવાસી રમણીકલાલ મણિયાર દ્વારા 1962માં મહિલા શિક્ષણના ઉમદા હેતુ સાથે રોપાયેલું બીજ આજે વિશાળ વટવૃક્ષ બની ગયું છે. આ ગૌરવશાળી વારસાને અનુરૂપ કોલેજ કેમ્પસમાં અદ્યતન સુવિધાઓથી સજ્જ ચાર માળનું ભવ્ય બિલ્ડિંગ બનાવવાનું કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. સંસ્થાના વર્તમાન મંત્રી નિકેતુભાઈ મણિયારના હસ્તે શાસ્ત્રોક્ત વિધિ દ્વારા શુભ ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. અદ્યતન લાઇબ્રેરી અને વિશાળ હોલ જેવી સુવિધાઓ ઉમેરાશે, જે વિસનગરના વિદ્યાર્થીઓના શૈક્ષણિક વિકાસને વેગ આપશે. સંસ્થાએ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને આ ઐતિહાસિક નિર્માણ કાર્યમાં પોતાનો સહયોગ આપીને સંસ્થાપક સંકલ્પને પૂર્ણ કરવામાં ભાગીદાર થવા માટે અપીલ કરી છે.
જેનું અમે આજે ભૂમિપૂજન કરવા જઈ રહ્યા છીએ.
અત્યારે હાલ કેમ્પસમાં કેટલા બાળકો અભ્યાસ કરે છે?
આ કેમ્પસમાં લગભગ અમારા 3500 જેવા સ્ટુડન્ટ અભ્યાસ કરી રહ્યા છે અને અમારી બીજી સંસ્થા પરીખ ડીડી કન્યા વિદ્યાલયમાં પણ લગભગ 2000 સ્ટુડન્ટો, ત્યાં આગળ પણ ANM nursing, GNM nursing, GNM post ગ્રેજ્યુએટની હમણાં જ અમારા માનનીય મંત્રી શ્રી લોકલાડીલા ધારાસભ્ય શ્રી ઋષિકેશભાઈએ અમે 40 સીટો મંજૂર કરી, એ અમારા માટે ખૂબ મોટું કાર્ય કરી ગયા છે. અમારા ટ્રસ્ટી વતી હું એમનો ખૂબ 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 આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
નિકેતુભાઈ, અત્યારે દુનિયા એવું કહે છે કે શિક્ષણનો એક વેપાર થઈ રહ્યો છે. એઝ અ તમે મહર્ષિ દયાનંદ મંડળના મંત્રી છો, તમે શિક્ષણને કઈ રીતે જુઓ છો?
અમે શ્રી મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળમાં શિક્ષણમાં અમે તમામ ટ્રસ્ટીઓ, જે અમારા શ્રી સ્વર્ગસ્થ રમણીકભાઈ ત્રિકમલાલ મણિયારે જે પાયો રોપ્યો હતો કે શિક્ષણને વ્યાપાર નહીં પણ સંપૂર્ણ છોકરાઓનું સારામાં સારું ઉજ્જવળ ભવિષ્ય જાય, ફીનું અમે કોઈ મહત્ત્વ આપ્યું નથી અને કોઈપણ વિદ્યાર્થી અમારી સંસ્થામાં અહીંયા ભણવા આવે એને ભણતરનો સંપૂર્ણ ન્યાય આપી શકીએ એ જ હેતુથી અમે કાર્ય કરીએ છીએ. ક્યાંય પણ એક રૂપિયો ડોનેશન નથી લેતા અને કોઈ જગ્યાએ અમે ખોટા ખર્ચા પણ નથી અને બિલકુલ બધા જ ટ્રસ્ટીઓ પોતપોતાની રીતે ખૂબ ઉજ્જવળ આ છોકરાઓનું ભવિષ્ય બની શકે એવા જ અમે સદંતર પ્રયત્નો કરીએ છીએ. અમારા તમામ પ્રિન્સિપાલો પણ અમારો એક જ આગ્રહ હોય છે કે જેમ બને તેમ સ્ટુડન્ટોને સારામાં સારું શિક્ષણ આપી અને ઉચ્ચતમ ઉચ્ચતમ એ એમના ભવિષ્યમાં આગળ વધે એવી અમારી સૌની પ્રાર્થના છે. જય શ્રી કૃષ્ણ, અસ્તુ.
નામ છે તમારું?
નિકેતુ રમેશચંદ્ર મણિયાર, મંત્રીશ્રી.
શ્રી મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળના આ કેમ્પસમાં આજે ભૂમિપૂજનનું સુંદર આયોજન કરેલ છે. તેમાં અમારા તમામ ટ્રસ્ટીશ્રીઓ હાજર છે અને સ્વર્ગસ્થ શ્રી રમણીકલાલ ત્રિકમલાલ મણિયાર, જે આરટી મણિયારના હુલામણા નામેથી ઓળખાય છે, તેઓએ આ સ્થાપના 1962માં મહિલાઓના ઉત્કર્ષ માટે અને આ સંસ્થામાં કોમર્સ કોલેજ અને આર્ટ્સ કોલેજ, જે સીએન કોમર્સ કોલેજ અને સીસી મહિલા આર્ટ્સ કોલેજ ચાલી રહી છે. ત્યાર પછી અમારા બધા જ ટ્રસ્ટીઓના સહયોગથી વટવૃક્ષ તરફ જવા જઈ રહ્યું છે. તેમાં B Ed college, BCA college, BCom English medium college, BCA તથા એમકોમ ઇંગ્લિશ મીડિયમ, આ બધા જ સંસ્થાઓ 5-7 વર્ષથી ખૂબ સરસ સુંદર આયોજનથી ચાલી રહી છે. તેના નવીન બિલ્ડિંગ બનાવવા જઈ રહ્યા છીએ, જેમાં બીસીએનું સંપૂર્ણ બિલ્ડિંગ, બીએડનું બિલ્ડિંગ, બીકોમ ઇંગ્લિશ મીડિયમનું તેમજ સમગ્ર વિશાળ લાઇબ્રેરીનું આયોજન કરી રહ્યા છીએ. તેમજ 4 માળનું બિલ્ડિંગ બનાવી રહ્યા છીએ. ચોથા માળે એક સુંદર હોલ બનાવી રહ્યા છીએ, જે અમારી તમામ સંસ્થાઓમાં એક ખૂબ મોટી જરૂરિયાત હતી. એમ અમે બધા ટ્રસ્ટીઓએ, અમારા પ્રમુખ શ્રી મહેશભાઈ, અમારા ઉપપ્રમુખ યોગેશભાઈ, મંત્રી ચંદ્રકાંતભાઈ, આ બધાએ અને તમામ ટ્રસ્ટીશ્રીઓએ ભેગા મળી અને એક આ સુંદર આયોજન કરી અને એક વિશાળ અહીંયા કેમ્પસમાં બિલ્ડિંગ બનાવવા જઈ રહ્યા છીએ. અમારા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ જે આ સંસ્થામાં ભણી રહ્યા છે, ભણી ગયા છે, તેઓનો પણ સાથ સહકાર અમારે મેળવવો જ પડશે. અને અમારી સર્વેને વિનંતી છે કે આ જે કેમ્પસ છે એ વિસનગરની મધ્યમાં છે, દરેકને ઉપયોગી છે. કોઈપણ ગરીબ બાળક હોય એને અમે વિનામૂલ્યે ભણાવીએ છીએ. ઉપરની મોટી સંસ્થા હોય તો અમે ફી પણ થોડી ઘણી માફી કરીએ છીએ. આવી સુંદર આયોજન અમારા ટ્રસ્ટીગણે બધી કરી છે અને અમારા આ
કટ કરો.